પંચોતેર શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. વિશ્વમાં વ્યાપક ફેલાવો ધરાવનાર રોગોમાં અગ્રસ્થાને હશે મધુપ્રમેહ. છેલ્લા પચાસ વર્ષના ગાળામાં વિશ્વે આશ્ચર્યજનક પ્રગતિ કરી છે. આરોગ્ય ક્ષેત્રે માની ન શકાય તેવી સિદ્ધિઓ મેળવી છે. સાથે સાથે મધુપ્રમેહ જેવા રોગો પણ પ્રગતિ કરી આજના વિજ્ઞાનને ચેલેન્જ કરતા રહ્યા છે અને વધારેમાં વધારે લોકોને શિકાર બનાવતા રહ્યા છે. એક સર્વે મુજબ અમેરિકા અને પશ્ચિમના દેશોમાં દર સો વ્યક્તિએ એક મધુપ્રમેહનો રોગી જોવા મળે છે અને પુરુષ કરતાં સ્ત્રીઓમાં તેનું પ્રમાણ વિશેષ હોય છે. ફકરો. એક જમાનો એવો હતો કે ભારતમાં સુખી કુટુંબોમાં કોઈ કોઈ જગ્યાએ મધુપ્રમેહ જોવા મળતો હતો. એના બદલે હવે તો ગામડામાં પણ એનો પગપેસારો થયો છે. પાંચસો માણસની વસ્તી ધરાવતા ગામડામાં પણ એક બે દર્દી મધુપ્રમેહના અવશ્ય મળી રહેશે. ત્યારે પ્રશ્ન એટલો જ થાય છે કે લોકોમાં ભણતર વધ્યું, વિજ્ઞાને ઘણી પ્રગતિ કરી, આરોગ્ય અંગેની સમજ વધી, ડૉક્ટરો વધ્યા, રોગ થતો કેમ અટકાવવો તે અંગેના જ્ઞાનનો જબરો પ્રચાર થયો, છતાં દિનપ્રતિદિન મધુપ્રમેહ કાબૂમાં આવવાને બદલે વધતો કેમ જાય છે? એનો જવાબ હજારો વર્ષ પહેલાં આયુર્વેદમાં આપેલ છે. એ જ વાત આધુનિકોએ એવી રીતે કરી છે. મધુપ્રમેહ થવાના સ્પષ્ટ કારણો પંડિત માધવ અને ચરકે આપ્યા છે. વધારે પડતા પૌષ્ટિક ખોરાક સાથે વૈભવી જીવન જીવવું એક મહત્ત્વનું કારણ છે. બીજું મહત્ત્વનું કારણ છે શારીરિક શ્રમનો અભાવ. ત્રીજું કારણ છે વારસામાં મળતો મધુપ્રમેહ. ફકરો. મધુપ્રમેહ રોગીના સંતાનોનો વારસામાં મધુપ્રમેહ થવાની શક્યતા રહે છે. ચોથું કારણ શરીરને પૂરતું પોષણ ન મળે એટલે વાત પ્રકોપ થાય છે, જેથી મધુપ્રમેહ ગરીબોમાં પણ થાય છે. આ વાતની ખબર તબીબોને થોડા વર્ષો પહેલાં પડી.
એક સંત પાસેથી એક યોગ મળ્યો છે, જે મધુપ્રમેહ રોગીના હિતાર્થે અહીં રજૂ કરવામાં આવે છે. જરૂર હોય તે અજમાવી શકે છે. જરૂર લાગે તો ચિકિત્સકની સલાહ લઈ પણ અજમાવી શકે છે. છાયામાં સૂકવેલ જાંબુડીના પાન પંદર તોલા, સીતાફળના પાન સો તોલા, આંબાના પાન સો તોલા અને આવળના ફૂલ સો તોલા લઈ બધાને મેળવી બારીક ચૂર્ણ બનાવવું. એમાંથી બે તોલા ચૂર્ણને દસ તોલા પાણીમાં રાત્રે પલાળવું. સવારે ઉકાળવું. ઉકાળતી વખતે વરાળ નીકળી ન જાય તેનું ધ્યાન રાખવું. ઉકળતા પાંચ તોલા પાણી બળી રહે એટલે નીચે ઉતારી ઠંડુ થાય ત્યારે ગાળીને પીવું.